સમાચાર ભરૂચથી, જ્યાં ગોલ્ડન બ્રિજ નજીક narmada નદીએ સપાટી વટાવી છે. ગોલ્ડન બ્રિજ નજીક narmada નદીની જળ સપાટી 20.43 ફૂટ થઈ છે. નીચાણવાળા વિસ્તારોના નાગરિકોને અલર્ટ કરવામાં આવ્યા. તો ડેમમાંથી છોડાઈ રહ્યું છે 2.45 લાખ ક્યુસેક પાણી. તો ડેમમાંથી છોડાઈ રહ્યું છે 2.45 લાખ ક્યુસેક પાણી. ગોલ્ડન બ્રિજે નજીક narmada નદીએ વટાવી છે જળ સપાટી. ભરૂચના આ દ્રશ્યો છે ગોલ્ડન બ્રિજના, જે ખૂબ જ જાણીતો છે. ત્યાં પણ જળ સપાટી વટાવતા નીચાણવાળા વિસ્તારોના ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. નાગરિકોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાવચેત રહેવા સૂચના આપી દેવામાં આવી છે. તો એક તરફ મહીસાગર અને બીજી તરફ narmada, બંને જે પ્રમાણે નદીઓ છે ભયજનક સપાટી વટાવી છે. આ બે દ્રશ્યો આપ જોઈ શકો છો. એક તરફ નર્મદાના દ્રશ્યો છે, બીજી તરફ મહીસાગરમાં કડાણા ડેમના દ્રશ્યો છે. ભયજનક સપાટી વહી છે અને તેના કારણે જે પ્રકારે નીચાણવાળા વિસ્તારો છે તેમને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદીના પટમાં અને નદીની નજીક ન જવા સૂચના આપી દેવામાં આવી છે. જે પ્રમાણે પાણી છોડાઈ રહ્યું છે, આવતીકાલનો દિવસ ગંભીર પણ બની શકે છે, તેની પર સૌ કોઈની નજર રહેશે. તો આ બે દ્રશ્યો જોઈ શકો છો. એક તરફ ગોલ્ડન બ્રિજના દ્રશ્યો છે તો બીજી તરફ કડાણા ડેમ મહીસાગરના દ્રશ્યો છે. ભરૂચ અને મહીસાગર આ બંને જગ્યાએ જે પ્રમાણેના દ્રશ્યો છે, પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે અને ભરૂચમાં ગોલ્ડન બ્રિજ પાસે જળ સપાટી વટાવી ચૂકી છે. તેના કારણે મોટી જે હોનારત છે તે પણ સર્જાઈ શકે છે અને તેના કારણે નીચાણવાળા ડેમો, નીચાણવાળા વિસ્તારોમાં પણ લોકોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને નદીના પટ અને તેની નજીક ન જવા સૂચના આપી દેવામાં આવી છે અને આવતીકાલનો દિવસ જ ખૂબ જ અગત્યનો સાબિત થશે. જો કોઈ હોનારત સર્જાશે તો તેના માટે પણ તંત્ર અલર્ટ છે. સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. એનડીઆરએફ સહિતની જે ટીમો છે તે પણ સતત કાર્યરત છે. આ બે દ્રશ્યો જોઈ શકો છો મહીસાગર અને નર્મદાના.